નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરમાં હત્યાની ઘટનાનો રાપડો પાટ્યો હોય તેમ દરરોજ એક કિસ્સો સામે આવી રહ્યો છે. ત્યારે વધુ એક ઘટના સામે આવી છે કાગડાપીઠ વિસ્તારમાં કે જ્યાં એક વ્યક્તિને તેના અંગે બાતમી આપ્યાની સંખ્યા રાખી હુમલો કરી એક વ્યક્તિનું મોત નિપજાવેલ છે તો એક વ્યક્તિ ઘાયલ છે. આ બનાવ બન્યો રાયપુર અને કાગડાપીઠ ત્યારે પોલીસ હદમાં આવેલા ન્યૂ કલથી ત્યારે માર્કેટ ગેટ 4 પાસે જોગણી માતાના મંદિર નજીક અલ્પેશ તેના મિત્ર મહેશ સાથે એક વિસ્તારમાં રહેતો હતો. ત્યાં કેટલાક શખ્સો આવ્યા અને મારવા લાગ્યા. ક્યાં ત્યાં ટોળા પણ એકઠા થયા હતા. આ ઘટનામાં મહેશ ઠાકોર ઘાયલ થયા તો અલ્પેશ ઠાકોર વધુ ઈજા હતા તે મોત નીપજ્યું. ત્યારે મિત્રો, ઘટના અંગે વધુ જાણકારી વીટીવી જ્યારે ઘાયલ મહેશ ઠાકોર પાસે પહોંચ્યું તો સામે આવ્યું કે ઘટનામાં હુમલો કરનારા જિગ્નેશ શર્મા હતો, જે મુખ્ય હતો, જે સાથે વિશાલ ચુનારા, વિજય યુનાર અને ઉર્ફ બિલ્લો અને વિકીનું ચુનારા હતો, જેને જિગ્નેશ દારૂનું સ્ટેશન ચલાવતો હોવાથી માહિતી મહેશે આપી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.